DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના વઢવાણા ગામે ગાયકવાડી શાસન દરમિયાન તળાવ બનાવવામાં આવ્યું છે, જે વઢવાણા તળાવ તરીકે જાણીતું છે. ત્યારે આ તળાવના કિનારે અને તેની આસપાસ ભારે ગંદકી અને લીલના ઢગલા જોવા મળી રહ્યા છે. અહીં આવતા પ્રવાસીઓ માટે તળાવની આસપાસ બેસવાની જગ્યાએ કિનારાઓ પાસે ગંદી લીલ બાજી ગઈ હોય તેની દુર્ગંધ મારી રહી છે. શિયાળામાં ધીરે ધીરે પક્ષીઓનું આગમન થઈ રહ્યું છે. વઢવાણા તળાવના ચારેય કિનારે લીલ ગંદકી જોવા મળી રહી છે. તંત્રની નિષ્કાળજીને કારણે કિનારાઓ પાસે મોટા પાયે લીલનું જમણ જોવા મળી રહ્યું છે. ઐતિહાસિક તળાવ અને પક્ષીઓને નિહાળવા માટે વાહનો લઈને આવતા દેશ વિદેશના પર્યટકો પણ આ દુર્ગંધથી પરેશાન થઈ જાય છે. વહેલી તકે તંત્રના અધિકારીઓ આ ચારેય કિનારા પાસેથી ગંદી લીલનો કચરો દૂર કરવામાં આવે તો આવનારા સમયમાં પર્યટકો માટે કિનારા ઉપર બેસી અને પક્ષીઓનો નજારો જોવા માટે બેસી શકે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળામાં દેશ વિદેશના પક્ષીઓ આગમન થવાની તૈયારીમાં હોય, જેને લઈને તંત્ર વહેલી તકે કિનારા પાસેથી ગંદકી દૂર કરે તેવી પર્યટકોની માંગ ઉઠી છે.